હા, મારું આનંદ બોખી હા.
પૈસા લેવા મોકલો છે, પણ આ ગરમીનું અટક બટક આવી ગયું તો હું તો ઉપર જતો રહ્યો. સારું, જબ્બર ગરમી પડે. હા, તો લગ્નમાં જતો ને તો મોહનથાળ તો જબ્બર ખાઈ ગયો તો, રસની તો વાત જ ના થાય, દસ વાતથી પી ગયો તો. જબ્બર ગરમી લાગે છે, ચોક નાવા જવું પડે. એ જગુબા આવું તો કહું શું કને હે? હા, આ પેલા કાળુ ગામ ભત્રીજો છે ને, ઈકાના વારો છે શિવમ ઘેર.
ગરમી બહુ લાગે છે. દારૂ તો પીવું પણ અટક બટક આવી જાય તો જવાય રે. હવે પી તો તો પી લીધો છે. કોક મળે તો હવારો ના આવવા જવું છે. યાદ કરવા દેજે.
જગુભાઈ, ઠંડુ બાંડુ થવું છે?
હું હવારાનો ઠંડો થઈને જ આવ્યો.
મજા હે.
લે હેડો, તાર મજા આવશે એટલે હેડો.
હેડો.
સંપલ તો આમાં લાવો તો એ તારી.
પેલા કા કારુબા નહીં,
હા,
ઈઓના ભત્રીજો છે ને, ઈઓને હવારે જઈએ,
ઓહો, લે હેડો તાન, ઠંડા થઈ ગઈ બહુ. પણ આરી હવારા મટક આવશે તો
કોઈ એટેક ના આવે.
લાવ દાંતેરું.
લ્યો ભાગો જગુબા,
અરે આ બંકો હમણાં દાંતેરું પેટમાં ગાળ દે.
આ દાંતેરો હું તારે પેટ પેટમાં
આપે ના આવા લઈ જતો કે નવાઈ નો નહીં લઈ જતો. લે તાન લે,
તે ટિકિટ લે છે બસો રૂપિયા, બસો રૂપિયા ટિકિટ લે છે.
અમે
હેડો,
નવાઈ નું આવી ગયું છે.
આઈ ગયું છે તે. ના ના, પૈસા પૈસા લાયા છો કે નહીં?
હું તમારા પ્રતાપે આવ્યો છું. હું એકાંત નહીં ના શું કરું?
ઓ
તન નાવા દે.
દાદાગીરી કરી
દાદાગીરી કરવી?
હેડો.
હા યાર, દાદાગીરી ના કરાય.
કેમ?
આપણો પૈસા દેવાના તમારા. હું તમ
મા પૈસા, મા પાસે તો પૈસા જ નહીં. તો
હા, તમે સો તો લુક્કા બે માળનો બંગલો બનાવ્યો છે, સરપંચમાં આવ્યો છું. ઘેર સ્વિમિંગ પુલ બનાવી દેતો તારા લુક્ખા.
તમારે હત્તર આવે ને એટલે બનાવવા નહીં થતું.
હું રોજ ના આવું.
તાન તો હજી આ લુખ્ખા જ હોય,
લુખ્ખો થઈ ગયો આ લુખ્ખો. સરપંચમાં આવ્યો છે ને તો પૈસા આવવાની કદરતા નહીં લુખ્ખા.
બસ આખો દામ પોટલી પીવા જ છે.
સાડે
પોટલી પીવા
સો પોટી
લા નહીં પી, મને નહીં પી. પણ લોકા ગામમાં કચરા પેટી ને પેલું પાણીનો અવારો જ બનાવ્યો, અવારો નહીં બનાવ્યો. કઈ કચરા પેટી જ બનાય બનાય કરવાનું, તારા ગામમાં રોડ તો બનાય.
હું લુખો હું છે તે બનાવું.
મારા ઘરે ઘરથી રોડ બનાવે ને તને મહિના ગઈ નહીં.
મોદી કહી દે સીધા.
જાની મોદી માસી, મોદીની માસી
આ મોદી છે ને કેટલા પૈસા છે ખબર છે?
કેટલા છે?
દોઢ કરોડ છે ના પાન.
હારું લે એટલે અવારો આવી જવા દ્યો.
મોદી એ લુખો જ તો અમે કોઈ બનાતો જ નહીં.
તારા ઘેર બનાવ્યો હોય સ્વિમિંગ પુલમાં રોજ ના બનાવ.
મોદી ના કહેવાય.
મોદી નહીં તને કહેવાય.
મોદી કહેવાય ને તો મારા ઘેરે બની આપો, તારા ઘેરે બની આપો.
તું જા, હું આવું.
બરાબર કોઈ સકલ નહીં ઘરમાં જોઈ લઈએ.
લે હેરો જોઈએ.
લાગે છે તો કોક હે જ ઘરમાં.
આ વાહન બાહન છે એટલે ટીવી ચાલુ કરીને જોયું
જો
થઈ.
એ શોટ આવી. શોટ ના આ જગુબા જોજો.
આમાં ના આવે શોર્ટ, શોર્ટ આવે બીજો
તે દા તો સોટી પડ્યા તાન
શોકન
તો પેલા કુવા
પણ ડિમાન્ડ જ નહીં નો નો
હો ગયા ઉભરો.
ચંપુ બા પેલો આવી જાય ને આવવાની મળે ટિકિટ બિકિટ લે હોય થી હેડજે ને આવા. આ વાળો હોય તો સન
હા, કાકો એ બજારમાં જતા રહ્યા છે. આ જગુબા ચંપુબા બે એવું કરે છે. એ એ એ શું કરે લે? શું કરે છે?
કે તો તો ચંપુ આવી ગયો આ જો.
પણ હું કરે સોડી કેમ કરે છે હવે લે? મેલો ના આવવાની પણ આ ઘરમાં કરે ના આવવાનું તો પેલો હવારો નહીં ઈકોન નો છો.
એ નાવા આયા છીએ અમે. હા તો નહીં
આ ઘરમાં ના આનું ઉભા રહો પેલા છે ને. એ જગુબા,
પડી જા જગુબા.
અરે યાર ચંપુબા જો ટિકિટ થાય હો, બસ કહેતા ને ઉભા રહો.
હા હા એ સંપલ ભાઈ
વાત કેવું ભાઈ આટલો રહો. ના આને પેલા ટિકિટ લાવો કે પસંદ આવા પડજો.
યો આપે છે ટિકિટ તો પછી
એ જગુબા, તા બે જણા છે ને ત્રણસો રૂપિયા થઈ
ત્રણસો રૂપિયા નહીં લા.
તો તાર મફત નાવા નહીં આવવાનું તને.
લે જગુબા લા
જગુબા લાવો ત્રણસો રૂપિયા હેડો.
જગુ લેતા આવું.
નહીં જવું, પેલા પૈસા લાવજો તાય પછી ના પડો તય તાર.
એ પૈસા લઈ જા ચંપુ.
જગુબા પાસે
જો ઘેરથી પૈસા લઈને આવ, પછી ના પડો. જો અહીંથી નીકળો. એ જગુબા હવે ને લેડો, પૈસા લાવજો પછી ના પડો.
ચંપુ આવો. લે દસ રૂપિયા લે.
દસ રૂપિયા
આ સો રૂપિયા સુધી ને.
ના, આ તો દસ રૂપિયા છે.
આજુ આજુ મીંડું આવી જો.
એ ચંપુ જલ્દી જા, મને ના ઉપર છે. હા, પડી જાય તમે.
મારા કાકા ને હ પછી આ દસ રૂપિયા મને વાપરવા હાલ, હું તમને ના દેવ.
સારું
મારા કાકો હાલ દેજે ત્રણસો રૂપિયા.
સારું.
જો પડો તાન ના ભાઈ ગયા છે.
એ પાવર નહીં કર.
અલે જગુબા, હમણાં કઈ કહેવા જેવું નહીં મારા. મારા કાકો મને બોલું છું.
પડતા જઈએ. કોણ જગુબા હેડો.
એટલે આ પગ શું કરો છો?
ક્યાં મૂડ મારો. આ ખાંડ ગામમાં મેલે ગોળ.
હમણાં દૂધ તું કાઢી મેલે હમણાં.
દેખો જગુબા.
કરો અંદર.
યાર ના જાય.
એ જગુબા, જલ્દી નહીં નાખો, મારા કાકો એને બોલી.
ઓય, આ ડૂબી ગયો લે,
જંબુબા, જલ્દી કરજે, મારા કાકો આઈ પા બોલી.
ડૂબી ગયો.
સારું.
આ કાંગો ડૂબી ગયો. બગડા કો.
એ દેખવા દેખવા.
અલે આવો આવો લવાય.
આવ ફૂલ.
દેખને કા કુછ.
એ જગુબા, અંદર જમ્પર નીકળાનો. ઉભા રહેજો, ઉભા રહો. અંદર જમ્પર જમ્પર તો ખાવાના આવું જમ્પર. કઈ નીકળે છે જમ્પર, કહી દે જમ્પર ના કોઈ. આ મોનું નહીં, જમ્પર ખોલી પણ ઉભા રહો, અંદર આવે.
જગબા દુકાન જગબા દુકાન જગબા હોય હોય.
ખબર નહીં પડતી, જમ્પર અંદર ના ના પાડી દઉં કા ખોસ અંદર બાઈ કાઢું જમ્પર કાઢો બાઈ ના ડૂબાડું છું. તમે ઉભા કહી દો, ખોટી મગજ મારી કરું છું.
મનની કે આની અંકો જાય.
તું જમ્પર ના કરતા અંદર.
હું આપ્યા ના તો અંદર શું તમારા
નીકળે સાહેબ, બાઈ નીકળો, નીકળો સાહેબ બાઈ.
પછી ના વાત તો ઉભો રાખ. શું થયું?
હું તો મારા હાથ ઉતારો નહીં એટલે નીકળો સાહેબ, બાઈ નીકળો, નીકળો.
ઉભા જગુબા, હું આવું છું. એ ખોલી આઈ ના. હા
અરે જતા જંપમાં ખોટી મગજ મારી કરે છે યાર.
યા આ પણ યે.
તમે છો ને યાર, મારા કાકા કઈ જોફર કાઢી છે ને એટલે ખોટું પડે. નીકળો સાહેબ, બાઈ નીકળો,
એ ચાકુ.
નીકળો, નીકળો.
એ રાજા.
હા, ગોત છૂટી ગયું. હા,
ઓહો, તો તમારે ડૂબું
માર તો નાવા દે.
જો પછી અંદર કાઢી ગયા પેલા
એ પણ પેલો આ તો
પૈસા આલે તમે
ચાપુ આલો છે.
ચંપુવા ટાઈમમાં પૈસા આલે
ઓન પાંચ હું તો મારા આપ્યા.
પૈસા લા તારે મફત ના આપવાના લાવો પૈસા
અલે આલુ છું આ કાકા, હું સો રૂપિયા ના આપ્યા.
અંદર થૂકતા ના અંદર.
હા હા,
એ બસ બહાર નીકળે એટલે પૈસા આલી દેજો. ચંપુબા વાત કર. જગુબા હા ના આપણે છે ને જગુબા ડૂબેડી નાખે. હા હા
પૈસા ના બોલો.
એ ચંપુ તું હાકા. અલે
નાવા બસ મફતનું નાવા. ચંપુબા પેડે પૈસા આલો નાવા દે. હું
પૈસા બાર પર લઈ લેજા.
જગુબા અંદર માથો રહી હો.
હા,
દેડકો આઈ દેડકો.
એ ઉભા રહેજો, વાત કહું. હા, નો પૈસા લેતો બે મિનિટ ખાલી.
હા કેજો.
તો ના જઈએ લાગે છે.
ના ના, હું
એટલે ના આવું છું ચંપુબા ઘેર જઈ મારતા હું તો તો મારા કાકાની શરમ રાખું છું એટલે
એ હાપ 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 આય હાપ હાપ. અલે
તઈ પૈસા લેતા પછી ના પડજો.
હાપ આયો. અરે આયુ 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 લે,
અલે યાર ચંપુબા
જો આયુ
આયુ આયુ
વગાડ્યું.
આઈ જો
આયુ
યા ડંગ માર્યો.
ચંપુબા એ થોડેક નહીં જતા રહેજો, મારા કાકો આવી જાય.
આ હાથના છે ગોત. અરે મજા મજા
હારી મજા આવી.
એ મફત મદદ આવે કે પેલા જગુબા તો મફત ના આવતું મદદ આવે કે તને લાખ પૈસા ખબર પડે. એ ચંપુબા લીધે તો ના દે છું નાક હું ના ના દે મફતમાં.
અરે હું પતંગ
તાન હું જગુબા આપડે રાતે લગનમાં તો આ તાર ઘેર કંકુતરી આવી છે ને
ચોકન આજે મેચ નહીં, આઈપીએલ શરૂ હતી ને તારી
શું કે ને યાર તે રાતે અમાર ટીવી છે કે તાન હું તારી ઘરમાં તો તાર અંદર નથી ખબર આપણે મેચ જોવાની.
સર જોઈ કોને તો પછી. હા, રાતે લગાની છે મેચ જોઈ
હમ એ ના હોય નહીં નાખો તો ચંપુબા હાચું કે એમાં કાકો આવી જાય તો બોલતી.
તો આયા.
એ ઠંડુ થવું થઈ લ્યો ના જગુ ચંપુબા.
જો હું તરું એ હું તરું.
લે આ ચંપુબા તારી જબ્બન તરો છો હો. જબ્બન તરો છો તાને, તારી જબ્બન તરો છો.
તરે ભાઈ.
એ જગુબા, ઈથી કૂદકો મારજો.
તરજો તારું.
મા
ચાલ.
અલે ચંપુબા કહી દે, જોફર કોઈ છે અંદર.
મારે મારો.
અંદર પડો, અંદર પડો. કૂદકો મારો છે. જોફર ના નહીં પાડી હું એ ખાવાની અંદર. પણ ઢોળો પાણી પીવાનું થાય, ખબર છે?
આ પેલું લાકડું પડ્યું.
એ જ પર હે ઠાલ હે. યાર ડૂબી ગઈ યાર. એ ઘેર ઉભરા હેડો, માં કાકા આવી જશે જોઈએ. પકડી ગયા નેકળો કી. હા, રાતે આવ મારા ઘેર હેડો, પછી ખબર પાડું. મારા કાકાને કેવું છે.
રાતે આવવાનું મારી ઘેર ખબર આજે પણ તંબુ બકો લે ખાલી મારી જગુ પાસે.
નેકળો તો એ હોયથી હટજો.
અલે હું લાગુ તો હું જતા રહી આપણે.
અલ્યા ઉપરો કી,
આજે આજે.
ઉપરો કે નહીં ઉપર ના આમાં મને બાઈ નીકળી જા દેજે. ત્યાં સંપો તો લઈ જા લે, ના લેવા કોઈ નહીં. હાય. લે આ તો જગુબા પાઘડીએ ભૂલી ગયા છે.